હમણાં સુધી તમે સાંભળતા હતા કે કોંગ્રેસમાં ભડકો અને કોંગ્રેસમાં ઉકળતો ચરુ, પણ હવે એક નવા સમાચાર આવી રહ્યા છે કે હવે ભડકો ભારતીય જનતા પાર્ટીમાં થયો છે અને ભાજપના એક ધારાસભ્યએ ધારાસભ્ય પદથી પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષને મોકલી આપ્યું છે. કોણ છે આ ભાજપના ધારાસભ્ય અને શું સ્થિતિ છે ઉકળતા ચરુની, તેની વાત હું તમને વિગતે કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ચૂંટણીની મોસમ આવે એટલે આયા રામ ગયા રામ થાય એવું આપણે કહીએ છીએ, પણ છેલ્લા કેટલાય વર્ષોથી માત્ર આયા રામ જ થઈ રહ્યું છે, ગયા રામ થતું નથી. બધા જ ભાજપમાં આવી રહ્યા છે, ભાજપમાંથી કોઈ બહાર જઈ રહ્યું નથી, કારણ કે બધાને જ દેખાય છે સત્તા સામે છે અને સત્તા સામે શાણપણ નકામું. ભાજપમાં જે લોકો છે એ લોકો કંઈ ખુશ છે તેવું માનવાનું પણ કારણ નથી, પણ કોણ કે સિંહને કે તારું મોઢું ગંધાય છે, કારણ કે એવું કહો તો સિંહ તરત શિકાર કરી જાય છે. ભાજપમાં રહ્યા પછી તમારા ધંધા રોજગાર પણ વધ્યા હોય, બહુ સ્વાભાવિક છે, અને ધંધા રોજગાર હોય તેમણે પાર્ટી સામે કોઈ દિવસ બોલવું જોઈએ નહીં. આ જ ડાપણનું પગલું છે. ભાજપમાં લગભગ 100 કરતાં વધુ કોંગ્રેસીઓ આવી ગયા અને ભાજપ ખુશ છે આ સ્થિતિમાં, પણ ખરેખર સ્થિતિ એવી છે કે ભાજપના વરિષ્ઠ નેતાઓ, પાયાના કાર્યકરો નારાજ છે, કારણ કે જે કોંગ્રેસ સામે તેમણે જાહેરમાં લડાઈ શરૂ કરી, હવે એ જ કોંગ્રેસીઓને પોખવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, એ કોંગ્રેસીઓને હવે ભારતીય જનતા પાર્ટીમાં સારા પદ પણ મળી રહ્યા છે, જ્યારે પાયાના કાર્યકરને હવે માત્ર ખુરશી ઉપર ગાભા મારવાનું અને શેતરંજી પાથરવાનું કામ બાકી રહ્યું છે. આવી સ્થિતિ vadodara શહેરની પણ થઈ. vadodara શહેરમાં સાંસદ તરીકે જેમને ટિકિટ આપવામાં આવી રંજનબેન ભટ્ટ, તેમનું નામ જાહેર થતાં ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના સિનિયર નેતા ડોક્ટર જ્યોતિ પંડ્યાએ બળવો પોકાર્યો અને પાર્ટીએ તેમને સસ્પેન્ડ કરી દીધા. પણ પાર્ટી બીજા કોઈ નેતાને સસ્પેન્ડ કરે તે પહેલાં એક ઘટના એવી ઘટી કે સોમવારની રાત્રે Vadodara ના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું ધરી દીધું છે અને વિધાનસભા અધ્યક્ષને મોકલી આપ્યું છે. ketaninamdar Vadodara ના એવા ધારાસભ્ય છે કે જે લડાયક છે, પોતાની પાર્ટી સામે બોલે છે અને લોકોની વાત કરે છે.
તેમણે કેમ રાજીનામું આપ્યું તેવા અનેક પ્રશ્નો ઊભા થયા. અમે કેતન ઇનામદારનો સંપર્ક કરવાનો પ્રયત્ન પણ કર્યો આ કારણ જાણવા માટે, પણ સંપર્ક શક્ય બન્યો નથી. પણ ભાજપના સૂત્રો પાસેથી જે જાણકારી મળી રહી છે તે એવી છે કે કેતન ઇનામદાર લાંબા સમયથી પાર્ટીથી નારાજ હતા. અને પાર્ટી એટલે કોણ? તો તેઓ CR પાટીલથી નારાજ હતા, કારણ કે CR પાટીલને જાહેર સમારંભની અંદર ભાજપના નેતા, ધારાસભ્ય અને પદાધિકારીઓને ઉતારી પાડવાનું ટેવ પડી ગઈ છે. છેલ્લે Vadodara ના જ કમલમના ઉદ્ઘાટનમાં તેમણે એવું પણ કહ્યું હતું કે ભાજપના Vadodara ના નેતા સતીશ પટેલના ભાગે માત્ર પોતું મારવાનું કામ આવ્યું છે.
પછી સતીશભાઈએ તો કલર પોતા પોતા માર્યા હશે અંદર. આખું ખોખું તો આ લોકો તૈયાર કર્યું. જો આ સાચી વાત સ્વીકારતા નથી, હવે તમે જ કહો કે મારે શું કહેવાનું? અરે હું પહેલા દિવસ ત્યાંનો સાક્ષી છું સતીશભાઈ. ઉઘરાણી કરી, એમાં બી મારે જ ફોન કરવા પડેલા ને હજુ બાકી છે તેને બી મારે જ ફોન કરવા પડશે. સતીશભાઈથી કોઈ પાપડ ફૂટ્યો નથી, એ તો કરવું જ પડશે. બાકી આજે તમને કહેવું પડશે. બાકીની ઉઘરાણી માટે હવે શૈલેષભાઈને જવાબદારી આપીશું.
આમ ભાજપના જ નેતાઓને જાહેરમાં અપમાનજનક સ્થિતિમાં CR Patil મૂકી દેતા હતા. આ એક કારણ કેતન ઇનામદારને ખટકી રહ્યું હતું. બીજું કારણ એવું છે કે સાવલીમાંથી પસાર થતી મહીસાગર નદી ઉપર એક ચેક ડેમ બાંધવાનું કામ લાંબા સમયથી પડતર છે. ketaninamdar રજૂઆત કરી થાકી ગયા, બજેટ પણ મંજૂર થઈ ગયું, કામ પણ મંજૂર થઈ ગયું, પણ કોઈ અગમ્ય કારણસર ગાંધીનગરથી તેને લીલી ઝંડી મળતી નથી, એટલે ketaninamdar નારાજ ચાલી રહ્યા હતા. બીજું એક કારણ એવું પણ જાણવા મળ્યું છે કે 2022ની ચૂંટણીમાં કેતન ઇનામદારની સામે કોંગ્રેસમાંથી ચૂંટણી લડેલા કુલદીપસિંહ મહારાઉલજીને હવે ભારતીય જનતા પાર્ટીએ ઓવારણા લઈ ભાજપમાં પ્રવેશ આપ્યો. આ સામે કેતન ઇનામદારની નારાજગી હતી, કારણ કે 22ની ચૂંટણીમાં કુલદીપસિંહે ketaninamdar વિરુદ્ધ બેફામ નકારાત્મક કામ કર્યું હતું અને એ જ કુલદીપસિંહને હવે ભારતીય જનતા પાર્ટી ઓવારણા લઈ સિંહાસન ઉપર બેસાડે છે. કેતને સ્પષ્ટતા કરી હતી કે તમે કુલદીપસિંહને લો, તેની સામે મને વાંધો હોય તો પણ તે મને નુકસાન ન કરે, તે મને સળી ન કરે, તેનું ધ્યાન રાખજો અને કોઈ મહત્વની જવાબદારી સોંપતા નહીં, જેથી અમારો અહમ ગવાય. પણ પાર્ટીએ તેવું જ કર્યું. કદાચ CR પાટીલની ઈચ્છા હતી કુલદીપસિંહ મહારાઉલજીને ડભોઈ વિધાનસભાના પ્રભારી તરીકે નિયુક્ત કરી દેવામાં આવ્યા. બસ આ ઘટના પછી ketaninamdar નારાજ થયા હોવાનું કહેવાય છે અને તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું ધરી દીધું છે.
વિધાનસભાના ધારાસભ્ય તરીકે મેં અધ્યક્ષને રાજીનામું આપ્યું છે. મારા અંતરાત્માના અવાજને માન આપીને મેં આ નિર્ણય લીધો છે અને આમાં માત્ર ને માત્ર મેં હમણાં દરેક મીડિયામાં, દરેક ન્યૂઝ ચેનલને કહ્યું છે કે ભાઈ, જે જૂના કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાનું માન સન્માન જળવાય, દરેક નિર્ણય પાર્ટીના આવકાર્ય છે, પણ સાથે સાથે આપણી પાર્ટી કેડર બેઝ પાર્ટી અને શિસ્તબદ્ધ પાર્ટી છે, એની અંદર જૂના કાર્યકર્તાઓને પણ જોડે સાથે રાખીને સંકલન કરીને એમનું માન સન્માન જળવાય એ રીતે જ નિર્ણય પાર્ટી લે, એ મારી વાત પહેલેથી હતી. મેં બધા જ અમારા મૂડીઓ સાથે વારંવાર આ વસ્તુ મેં કહી પણ છે, પણ મને એવું લાગ્યું કે અત્યારે કદાચ એ વાત એમના ધ્યાન સુધી નહીં પહોંચી હોય અને મને પોતાને એક મેં મારી આ લોકસભાની ચૂંટણી સુધીને સંયમ રાખવાની બહુ જ પ્રયત્ન કર્યા, પણ મારાથી ના રહેવાયું, એટલે મેં આ નિર્ણય લીધો છે. મારી સાવલી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતાઓ અને નાગરિકોનો હું હૃદયથી આભાર માનું છું કે એક ત્રીજી ટર્મ પણ મને એમનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો. હું જીવીશ ત્યાં સુધી મારી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતા અને કાર્યકર્તાઓની સેવા કરતો રહીશ. પરમ પૂજ્ય સ્વામીજી કે વિનાથ દાદાના આશીર્વાદ છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. આ લોકસભા સીટની અંદર, સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર સારામાં સારો લીડ અમારા માન્ય સંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટને મળે તેના માટે અમે રાત દિવસ એક કરીશું. પણ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ત્રીજી વખત અમારા આપણા દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા, ત્યારે હૃદયથી શુભેચ્છા આપું છું અને ગુજરાત અને દેશ હંમેશા નરેન્દ્રભાઈની સાથે છે, અમે પણ એમની સાથે જ છે. એ રાજીનામું કોઈ પ્રેશર ટેકનિક કે કશું જ નથી, માત્ર એક જ વસ્તુ છે કે કેટલા ટાઈમથી મને પોતાને એવું લાગ્યા કરતું હતું કે ભાઈ ખબર નહીં, જો પાર્ટી સર્વોચ્ચ છે અને પાર્ટીને અમારે ફોલો કરવી પડે, પાર્ટીના અમે કાર્યકર્તા છે, તે છતાં પણ અદના કાર્યકર્તા, જૂના કાર્યકર્તાઓને ધ્યાનમાં રાખવામાં કંઈક ને કંઈક જગ્યા પર કંઈક કચાશ લાગતી હતી અને મને પોતાને એવું લાગ્યું કે હવે બહુ ઘણી વખતે હળવી રીતે રજૂઆત કરી છે, જણાવ્યું છે, બધે જણાવ્યું છે, પણ તે છતાં પણ પછી એવું લાગતું હતું કે ભાઈ હવે આનું હમણાં તો કંઈ બીજો કંઈ એ નથી. અને મને પોતાને એવું લાગ્યું કે ભાઈ જો સત્તા માટે જ રાજકારણમાં લોકો આવતા હોય છે, એવો એક દરેકના મગજની અંદર એક ભ્રમ છે. દરેક વ્યક્તિ સત્તા માટે નથી આવતો. 2012ની ચૂંટણીમાં અપક્ષ તરીકે ચૂંટણી લડીને જીત્યો ત્યારથી 2022 સુધીને હું છેલ્લા 11 વર્ષના 3 મહિનાથી મારી સાવલી વિધાનસભા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરું છું. ભારતીય જનતા પાર્ટીનો જ્યારથી હું રાજકારણની અંદર સક્રિય થયો ત્યારથી એક પણ ચૂંટણી મેં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સિવાય અને અપક્ષ કદાચ પાર્ટીનો સિમ્બોલ હશે તો ભારતીય જનતા પાર્ટીનો હશે, કાં તો મેં મારી પબ્લિકનો મેન્ડેટ લીધો હશે, એનાથી વિશેષ કશું નથી કર્યું. પણ આજે મારો રાજીનામાની વાત છે એ માત્ર ને માત્ર મેં વચ્ચે પણ 2020માં કહ્યું હતું કે માન સન્માન, આત્મસન્માનથી મોટું કોઈ વસ્તુ નથી અને એને કારણે જ, અને આ એક કેતન ઇનામદારનો અવાજ નથી, આ અવાજ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો છે. ભલે કેતન નિમિત્ત બન્યો છે, પણ હું તો આજે બે હાથ જોડીને કહું છું કે જૂના કાર્યકર્તાઓની અવગણના ના થાય. પાર્ટીને મોટી કરો, પાર્ટીનો વેપ વધારો, એનાથી સંમત છે. હંમેશા પરિવાર મોટો જ કરવો જોઈએ. અને આજે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે આજે આખા સમગ્ર દેશની 140 કરોડની જનતા જે એમને પોતાને ઈચ્છે છે, અને હું આજે પોતે પણ આ બનાવ પછી પણ હું આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. અને
કેતન ઇનામદારનો દબદબો પણ છે તેમની પાછળ. તેમના સમર્થકો મોટી સંખ્યામાં રાજીનામું આપશે તાલુકા અને જિલ્લા પંચાયતમાંથી તેવા એંધાણ મળી રહ્યા છે. પણ સૌથી મહત્વની બાબત એવી છે કે ketaninamdar ધારાસભ્ય પદેથી રાજીનામું આપે તો પણ તેઓ રંજન ભટ્ટના કટ્ટર સમર્થક છે અને તેમણે કહ્યું છે, હું ધારાસભ્ય રહું કે ન રહું પણ સાવલીમાંથી રંજન ભટ્ટને સૌથી વધુ લીડ અપાવવાની જવાબદારી મારી છે. આ તો ભારતીય જનતા પાર્ટીમાં થયેલી પહેલી શરૂઆત છે. જોઈએ આગળ આ બળવાની આગ કોના કોના ઘર સુધી પહોંચે છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. લોકસભાની ચૂંટણી અંગે તમારે જાણવું છે, સમજવું છે, ગુજરાતના રાજકારણની અંતરંગ વાતો માટે Navajivan News જોતા રહો. લાઈક અને શેર કરો. અત્યારે મને અને મારા સાથે જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.